નમસ્કાર દોસ્તો, ખેતી પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
હવામાન આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી આવી ગઈ છે. ભરશિયાળે ખેડૂતોના માથે આવી માવઠાની ઘાત આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે ભરશિયાળે માવઠું આવી રહ્યું છે. 4 ડિસેમ્બર બાદ માવઠું થવાની પૂરી શક્યતા છે. 4થી 8 ડિસેમ્બર સુધી દક્ષિણ ગુજરાતમાં માવઠું થશે. સુરત, નવસારી, વલસાડના ભાગોમાં માવઠું પડી શકે છે. ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં લો પ્રેશરના કારણે મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. વધુમાં જણાવ્યું છે કે ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ થશે. બીજી બાજુ બંગાળની ખાડીમાં જે ડીપ ડિપ્રેશન ચક્રવાતમાં પરિવર્તિત થશે. આ તોફાનની અસર તામિલનાડુ, પાંડિચેરી અને ચેન્નઈના ભાગોમાં 2 ડિસેમ્બર સુધી થવાની શક્યતા છે. દેશના માથે વધુ એક વાવાઝોડાનો ખતરો મંડરાયો છે. ફેંગલ વાવાઝોડું તમિલનાડુ તરફ આગળ વધી રહ્યું છે. આજે પોંડિચેરી નજીક ફેંગલ વાવાઝોડું ત્રાટકી શકે છે. 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફેંગલ વાવાઝોડું ફૂંકાશે. આજે તમિલનાડુના અનેક સ્થળોમાં વાવાઝોડાને પગલે ભારે વરસાદ આવશે. પોંડિચેરીના અમુક ભાગેમાં મુશળધાર વરસાદની સંભાવના છે. ગુજરાતમાં શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વહેલી સવારે અને સૂર્યાસ્ત બાદ ઠંડીનું જોર વધે છે. જો કે નવેમ્બર મહિનાનો અંત આવ્યો હોવા છતાં હજુ સુધી જોઈએ તે પ્રમાણે ઠંડી નથી પડી રહી. એવામાં જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં ગુજરાતના હવામાનને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ડિસેમ્બરના પ્રથમ સપ્તાહ સુધી ગુજરાતમાં કોઈ શીત લહેરની સંભાવના નથી. આમ છતાં ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ પંચમહાલ અને કચ્છમાં લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી જેટલું નીચું જઈ શકે છે. જ્યારે 4 ડિસેમ્બર બાદ વાદળો આવતા લઘુત્તમ તાપમાન ધીમે ધીમે વધવા લાગશે. 8થી 10 ડિસેમ્બર વચ્ચે ગુજરાતના કેટલાક ભાગોમાં ફરીથી તાપમાન ઉંચકાશે અને 15થી 16 ડિગ્રી સુધી પારો જઈ શકે.